તો જય શ્રી રામ ને બધે મારા વાલા મિત્રો, તો તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મારું નામ છે સંદીપ ગોસ્વામી, તમે જો સંદીપ ગોસ્વામી વ્લોગ. તો આજના આપણા વ્લોગની શરૂઆત થઈ છે એ રીતે કે કાલે મકર સંક્રાંતિ હતી ને આજે વાસી મકર સંક્રાંતિ આપણે કહીએ તો વાસી મકર સંક્રાંતિ જ છે આજે. કેમ કે કાલે જેટલી પતંગ ઉડતી હતી ને એને થોડીક ત્રીસ ચાલીસ ટકા ઉડતી છે અત્યારે. એ રીતે મકર સંક્રાંતિ અત્યારે બધા બનાવતા હોય, કેમ કે કાલના દોરાણ બધું વહીતું હોય પતંગ, તો કંઈક ઉપયોગ તો કરવો ને. તો એ રીતે એને બધા પતંગો ચગાવે. જો એક મારો દોસ્ત એમાં તુષાલ, એ પણ લગભગ પતંગ ચગાવે જ છે. અત્યારે દેખાતો નથી મેળી ઉપર, દેખાય તો મેળી પર દેખાતો નથી. અત્યારે મારા જીજુ ચગાવતા હતા, મેં ડાયરેક્ટ ઉઠીને એના બ્લોગની શરૂઆત કરી દીધી. મારા જીજુએ તો અત્યારે લગભગ ફૂલ ચગાવી છે પતંગ, અડધો ઢેરો પૂરો કરી નાખ્યો હતો, લગભગ આટલી પતંગ ચગાવી છે. હું અત્યારે સૂતો હતો, મેં કહું અત્યારે ચગાવવી છે પતંગ. લગભગ હું હે ને કહું શું ભૂલાઈ ગયું યાર, મેં કહું એક આપણે વ્લોગ બનાવવાનો છે. હવે તમને કહી દઉં ને મિત્રો, તો આપણો વ્લોગ છે ને દરરોજ એકાત્રે એકાત્રે વ્લોગ આવશે, કેમ કે આપણે હમણાં વ્લોગ મૂકતા નહોતા. તો તમે મારા હે ને વ્લોગ રેગ્યુલર જોતા જજો, કેમ કે આપણે હવે એકાત્રે એકાત્રે મૂકશે. જો આજે મેલ્યો તો કાલે નહીં ને પરમ દી આપણે વ્લોગ આવશે, એવો ટાઈમ આપણે વ્લોગ આવી જશે. અને સાંજે આઠક વાગે આપણે વ્લોગ મેલશું, લગભગ સાંજે આઠ વાગે નકર સવારે દસ અગિયાર વાગે, એવી રીતે આપણે એને વ્લોગ મેલ દેવું. તો તમે મારા વ્લોગ એને જોતા રહેજો ને વ્યૂ થોડાક આપો મિત્રો, સબસ્ક્રાઈબર કરો, સબસ્ક્રાઈબ થાવ કરો ને ભવિષ્યમાં રહેજો, કેમ કે આપણે એને એક કન્ટેન્ટ લીધો છે કે એકાત્ર એકાત્ર આપણે વ્લોગ મૂકતા રહેજો. તો તમે મારા દરરોજ વીડિયો જોતા રહેજો અને તમને મારા વ્લોગમાં મજા જ આવશે, તમે ખાલી વ્લોગ જોતા રહેજો. આપણે એને આને ટ્રેન્ડ કરવાનું છે. જો અત્યારે જો આપણે જો અમારા ચંપલ છે, એ આવી રીતે એને આપણે ટ્રેન્ડ કરવાનું. હાલે જુઓ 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 તમે જુઓ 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 કેમ બાકી કેમ જોરદાર હો. એ પડી જાય ત્યાં, ત્યાં આપણે નથી જવું. અહીંથી ડાયરેક્ટ હેઠો પડી તો મારે શું જવાબ દેવો મારા ઘરનાને કે અમારો ફેમિલી મેમ્બર હે. ભાઈ મિત્રો, તમે એમ નામ હતા કે ગલુડી છે ગલુડી છે, એ વાત ખોટી, આપણો ફેમિલી મેમ્બર છે. શું કે મજામાં? મોદી સાહેબ હે, મોદી સાહેબ. જુઓ પાંચ કબૂતર ઉડેલા ભેગા, કેમ સીન આવે જોઈ લ્યો. શું છે ત્રણ હજી અંદર જો આ કબૂતર કેમ હે જો બધે પાછા બધે બધા કબૂતર છે ને એની મેળી આવીને આવી જાય. આના માટે મિત્રો કબૂતરને આપણે હેવાયા કરવો પડે. આ કેમ આપણો રોકી છે બરોબર, તેને આપણે ટ્રેન્ડ કરવો પડે. એવી રીતે એને કબૂતર છે ને ટ્રેન્ડ કર્યા. જુઓ હવે બધે જો ભેગા ઉડવા માંડે. જો ઓલો એની આરો થઈ ગયો બુલેટ બાજ ફટાફટ હો.
ગુલાટ બા છે. જો એ હમણાં ગુલાટ બાજ તો એટલે ગુલાટ એટલે ઉડે ત્યારે ગુલાટ મારે, ગુલાટ મારે ના મારે એની આપણે કઈ ગેરંટી નથી. તો હાલો એ ગુલાટ બાજ ઉડાડે છે, તો આને આપણે થોડાક હેઠે મેલ દઈએ. હાલે તું રમાય રાખ, કઈમાં રાખ રોકી. જો ઓલો ગુલાટ બાજનો ઘા કરે છે. જો ગુલાટ મારી મિત્રો, જોઈ તમે? આ કબૂતર જો બધા કેમ જોરદાર ઉડે રહ્યા છે. કબૂતર બહુ જોરદાર આવે. આપણા રોકીને લઈને હવે આપણે નીચે જઈએ, આપણે હવે આગળ ક્યાંક રખડવા જઈએ, આગળ કંઈક મઠમાં આપણે જઈએ. તો હાલો તમને દેખાડવી છે. આ બહુ રમતું છે, જોવો જોવો. રોકી ભાઈ સાહેબ. રોકી. તો આ છે ને આપણા ભાઈબંધની દુકાન છે, ખોડિયાર પાન. અહીં આવીને તમે એને ફાકી ટેસ્ટ કરી જાઓ, ઓરિજિનલ બાગબાનો. ને એમાંય તમે જો અહીંયા પાર્થભાઈ બેઠા છે, તમને મેં આગળ વાત કરી છે કે ઓલા કાકરીના પાસે વીડિયો બનાવ્યો હતો ને તાલાવાળો, એ જો આ ભાઈ છે પોતે, ને એની પાસે જો આ મોબાઈલ દેખાડે કે મારી પાસે આ મોબાઈલ છે. કયો મોબાઈલ તમે ખાલી કોમેન્ટ કરી દેજો. આથી જો ત્રણ જણા આવે છે. જો એમાં ઓલો ઓલો આ સાઈડ નો માણસ છે ને, એ નાનો હતો ને ત્યારે પડી ગયો હતો, વચ્ચે હતો ને એ બહુ લાંબો થઈ ગયો. ને ઓલા તો મોટા હે ઉંમરના, હા ભાઈ, એમાં કઈ આપણે બોલાય નહીં. તો આપણે એના અંદર બેસવા જઈએ થોડીક વાર, કેમ કે ટાઈમ તો કાઢવો ને ગમે, અંદર બેસવા જઈએ. જો આ મોબાઈલ દેખાય, કયું ને મોબાઈલ આમ હાથમાં પકડી દેખો, મારી પાસે આ મોબાઈલ, આ મોબાઈલ કેટલાક નો આવ્યો હતો?
હા, મફત મફત.
મફત હાલી ગયો બાકી તમારો ભાઈ. ને ઓલો જો યશ, અમે એને નાનપણથી ભેગા ભણતા. એ મારી આગલી બેન્ચમાં બેઠો, હું આ હું ખરી જ કર્યા રાખતો, એટલે સુધરો જ નહીં ઓલો, હજી સુધરો નથી. હજી આપણે ગમે ત્યારે જડે એટલે મસ્તીનો વ્યવહાર એટલો, એમાં ગરમ નહીં થવાનો. એટલા ભાઈબંધો હોય આપણે બધાને મસ્તી વ્યવહાર હે. જો આ આ બે ને આ બે ની જોડી છે ને કોઈ તોડી જ નાખે. આની પાસે પંદર કબૂતર અને આની પાસે દસ કબૂતર. પંદર ને કેટલા છે? આની પાસે કેટલા કબૂતર છે? આઠ. તારી પાસે?
મારી મેરા છે પચાસ.
સાત, પિસ્તાલીસ, પિસ્તાલીસ કબૂતર.
પચાસમાં પાંચ ઉડી ગયા, પિસ્તાલીસ છે મારી પાસે.
તારી પાસે આઠ. તો બે ના થઈને કેટલા થયા? તારી પાસે <laughs> આની પાસે કઈ નથી.
એક.
અને આ બે આવી ગયા. તમને મેં આગળ તો કીધું, ઓલો નાનો હતો ત્યાં થોડોક પડી ગયો હતો, નાનો હતો ત્યાં થોડોક લાંબો વધારે થઈ ગયો હતો. ને ઓલો યશ નું તમે કીધું તો હાલો આપણે એના અંદર જઈએ હવે.
આ ભાઈ નો આઈફોન, આ ભાઈ નો આઈફોન, આ ભાઈ નો
ખીચા મારી ગયા, ભૂલ થઈ જાય.
ભૂલથી ખીચામાં રહી ગયા. આ લગભગ નોકિયાનો હો ના,
આઈફોન હે ભાઈ, આઈફોન સત્તર પ્રો.
એચબીડી એચબીડી આઈફોન એચએમ.
એચબીડી નહીં, એચએમડી.
અરે ભાઈ, યાદ ન હોય ને.
ના ના, એ તો ખ્યાલ છે મને.
આ આઈફોન સત્તર પ્રો મેક્સ છે.
ના, ઓલો કંપની બનાવે આ.
એ એ કંપની બનાવે આ. હા, માત્ર ખાલી આવા પોલીસ સ્ટેશનોમાં.
ખાલી આઈફોન નું નામ છે, બરોબર? બાકી બધી ઓલી ડિસ
બારસો કરોડ નો છે.
બ્રાન્ડેડ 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 ઇન્ડિયામાં લોન્ચ નથી થયો આ.
બારસો કરોડ. ઓલો ડિસ્પ્લે માં ઓલું ઇન્ડિયન નથી. આ ક્યાં
આ ગયા આ ગયા વર્ષે
બ્લેક માં મરકુઓ.
બ્લેકમાં ક્યાંથી?
ચાઇના.
ગયા અઠવાડિયે જતો હતો, રજા હતો, રજા ઉપર હતો. એ તો ચાઇના ચાઇનાથી મગાવ્યું,
બ્લેક માં.
બરોબર.
ત્યાંથી લીધો અમે. ત્યાંથી ત્યાંના એક બાપુ
એટલે તું સ્પેશિયલ અત્યારે સંક્રાંત કરવા આવ્યો છે અહીંયા?
આ સંક્રાંત કરવા આવ્યો છે.
તો કેવી સંક્રાંત ગઈ તમારે?
સંક્રાંતમાં મને જબડા તો તો જ મજા આવે.
સંક્રાંત હારી જાય પણ કબૂતર અમને ઉડે તો મજા આવે.
કબૂતર તમે ઉડાડ્યા હતા કાલે?
ઉડે તો જ આ
તો કાલે કબૂતર ઉડાડ્યા હતા?
કાલે ઉડે ખરા હો.
ઉડે એવો ખરા, આપણા કબૂતરા ઉડે.
હા, બરોબર.
કબૂતરા જબલા ભાઈ ઉડાડ્યા.
એટલે આઈફોન ની ડિસ્પ્લે ને બધું કેમેરા આ કંપની તરફથી ઓલો બનાવતા હશે એવું છે?
આ આઈફોન જ બનાવે આ સિવિલિયન માટે જ છે.
આઈફોન જ બનાવે, પતન ખબર નથી પડતી.
બરોબર.
Not a company એ કંપની કામ કરતે હાટું નહીં, આવી રીતના સિવિલિયન માટે જ.
હરીભાઈ તન થાકી હે ને? હરીભાઈ લઈ જા ને, હરીભાઈ લઈ જા ને.
એ બ્લેકમાં બ્લેકમાં જ જડે ને તો આન
ક્યારે
બ્લેકમાં આપજો, બ્લેકમાં જ ચડે.
તો તે એ મને શું કે આ ભાઈ
બરોબર. ને મિત્રો આ દુકાન હું બેસી ગયો હું, જો આ બધા એના બધા નાસ્તો કરે છે. ભાઈ સોડા બોડા પીવરાવો કઈ પાછી માઉન્ટેન ડ્યુ તારા ખાતે. વાહ, આ હે તુષાર જો એ ભૂંગરા જ ખાતો, ભૂંગરા જેવો થઈ ગયો હે. ના મારે નથી ખાવું અત્યારે, મેં તારું કહી દીધું એટલે હું ખાવ તો ખરાબ લાગુ ને. માઇન્ડ સેટ છે બધું. જો બધા
જો છોકરાઓ, તમારે કોઈને પણ પીવી હોય ને માઉન્ટેન ડ્યુ તો આવતા રહેજો મારી પાસે, હું બધાને પાઈ દે. તારે પીવી? તારે પીવી?
ના, પૈસા દેવાના આપણને કે દઈ દે.
કઈ વાંધો નહીં, પૈસા હો દેતા જાજો, પાઈ હું દઈ તમે પૈસા.
સમજી લ્યો, સમજી લ્યો.
તમે તો આપણો વ્લોગ જ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ.
એ જોતો તો ધીરે ધીરે
તો તમને મારો વ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને સપોર્ટ કરતા રહેજો.
ના કરતા.
મળીએ નવા વિડીયોમાં, બાય બાય.